બાળકો બાળકોને જાગૃતિ પણ આપી રિટાયર્ડ આર એફ ઓ અને સામાજિક આગેવાન દલુભાઈ વસાવાના જન્મ દિવસ નિમિત્તે નેત્રંગ ખાતે આવેલ વિદ્યાર્થી આશ્રમ શાળા ખાતે બાળકો સાથે કેક કાપી

દલપતભાઈ વસાવા રેવાસી તાલુકે નેત્ર રિટાયર્ડ રેન્જ ઓફિસર ગતરોજ અઠાવીસ ત્રણ ઓગણીસો મારી જન્મ તારીખ એટલે ગઈકાલે હું પાસઠમા વર્ષ પૂરા કરીને છાસઠમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છું કુદરતનો ખૂબ ખૂબ આભાર કે છાસઠમાં વર્ષમાં હું પ્રવેશી રહ્યો છું ત્યારે રોજ ધોરણ એકથી આઠના ગરીબન અઢીસો બાળકો સાથે આજ રોજ મેં મારા તથા જન્મદિવસની ઉજવણી બાળકો સાથે તથા અમારા મિત્રમંડળ સાથે તેમજ સ્કૂલના શિક્ષક સાથે બાળકો સાથે ભોજન લઈ એમને થી મોડું મીઠું કરાવીને તેમજ શિક્ષણની કીટ કમ્પાક્ષ પેન્સિલ પેન રબર વગેરે બાળકોને વિતરણ કરીને મેં મારો જન્મદિવસને ખૂબ આનંદપૂર્વક ઉજવણી કરી છે અને આવનારા આ વર્ષ દરમિયાન હું પણ ખૂબ શિક્ષણ માટે પ્રયત્નશીલ રહીશ તેમજ જ્યાં જરૂરતમંદ હશે ત્યાં વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ તેમજ ધોરણ બાર દસના બોર્ડના વિદ્યાર્થીઓને સુધીમાં એસાઈનમેન્ટ તેમજ પરીક્ષા લખશે માર્ગદર્શન મારાથી જેટલું બને મને જેટલું જ્ઞાન કુદરતી આપ્યું છે એ જ્ઞાન હું કહેશ અને કુદરતનો તો આભાર માનું છું કે આ પ્રસંગે હું ખૂબ આનંદિત છું અને હજુ પણ આનંદમાં રહીશ અને આવા નવા પ્રસંગો હું બાળકો સાથે ઉજવું કરીશ